સુરતમાં રોગચાળાએ વધુ બે લોકોનો ભોગ લીધો છે. તાવની સારવાર લઈ રહેલા બે મહિલા દર્દીઓના મોત નીપજ્યા છે. શહેનાઝ અને સુલોચના નામની મહિલાનું મોત નીપજ્યું છે. સતત રોગચાળાના કારણે મૃત્યુઆંક વધી રહ્યો છે, તો ચિંતાનો વિષય, રોગચાળાએ ભરડો લીધો છે. સુરતમાં રોગચાળાએ વધુ બે લોકોનો ભોગ લીધો છે. પહેલા 35 વર્ષના યુવાનનું મોત નીપજ્યું હતું, ત્યારબાદ ફરી આજે સમાચાર આવ્યા છે કે બે મહિલાઓના મોત નીપજ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. ચેતન, સુરતમાં રોગચાળાએ ભરડો લીધો છે, વધુ બે મહિલાઓના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે.
જી બિલકુલથી, સુરત શહેરની વાત કરીએ તો રોગચાળાનો જે રીતે આંક વધી રહ્યો છે તેની સાથે મૃત્યુઆંક પણ એટલો જ વધી રહ્યો છે. ખાસ કરીને તાવ અને ઉલટીના કારણે વધુ બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો રુદ્રપુરાના 27 વર્ષીય શહેનાજ અને સુલોચના, આ બંનેને તાવ આવ્યો હતો અને ત્યારબાદ જે સુરતની નવી સિવિલ હોસ્પિટલ છે તેમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન આ બંને લોકોનું કરુણ મોત નીપજતા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ છે. આરોગ્ય વિભાગ એક તરફ મોટી મોટી વાતો કરી રહી છે કે આ વર્ષે ચાલુ માસે 13 લાખ ઘરોનો સર્વે કરવામાં આવ્યો છે અને જ્યાં પણ મચ્છરજન્ય બ્રીડિંગ હોય ત્યાં તાત્કાલિક ધોરણે દંડ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે. પરંતુ આપ જોઈ શકો છો, છેલ્લા એક સપ્તાહથી તાવના કારણે જે મૃત્યુ આંક છે તે સતત વધી રહ્યો છે, જે આરોગ્ય વિભાગની જે નિષ્ફળતા છે તે બતાવી રહ્યું છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.